જન્માષ્ટમીના પર્વે ભક્તો કૃષ્ણ ભક્તિમાં લીન થયા છે, ત્યારે ડાકોરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. લોકો પોતાની માનતા પૂરા કરવા આવી રહ્યા છે, તો મહિલાઓનું મંડળ ધજા લઈને ડાકોર આવ્યું છે. કૃષ્ણ ભક્ત મહિલા મંડળ દર વર્ષે રણછોડરાયજીને ધજા ચડાવે છે.
જન્માષ્ટમીનો પર્વ એટલે લોકોમાં ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. દ્રશ્યો બતાવી રહ્યા છે કે ડાકોર મંદિર ખાતે છે તે ભક્તો ઉત્સાહ સાથે છે દર્શન માટે આવી રહ્યા છે. ખાસ કરીને ધજાના જે છે તે હાલ દર્શનો છે તે લોકો કરવા માટે છે તે આવતા હોય છે. મહિલાઓ છે તેમની સાથે વાત કરશું, માનતાઓ પૂરી કરવા માટે મહિલાઓ છે તે આવતા હોય છે. શું કહેશો બેન, દ્વારકાધીશના ડાકોર દર્શન આવ્યા છો, કેવો ઉત્સાહ?
સરસ ખુશાલ સારો છે, એકદમ ખુશાલ છે. બહુ આનંદ આવે છે ધજા ચડાવવા માટે. હા, ધજા આમને બોલો.
હેલો, અમે ઉટખરી ગામથી આવ્યા છીએ અને અમારે 20-22 બહેનોનું સંકલન છે સખી મંડળનું. અમે ભગવાનનું હાથે ખુશ માનીએ છીએ અને પ્રેમથી ધજા ચડાવવા આવીએ છીએ. બોલો જય રામાપીર, જય. હે બધાને અમે સખી મંડળથી દર દર વર્ષે ચડાવીએ છીએ, દર વર્ષે.
ચોક્કસ જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરશું કે મહિલાઓ છે તે ઉમંગ સાથે, ઉત્સાહ સાથે છે તે અહીં હાલ જે છે તે જોવા મળી રહ્યા છે. ડાકોરજી જે દર્શન માટે આવ્યા છો, ધજાના દર્શન કર્યા, કેવો મજા, ઉત્સાહ છે?
બહુ જ મજા આવી. એકચ્યુઅલી હું વૈષ્ણવ છું અને કૃષ્ણ ભગવાનમાં બહુ બિલીવ કરું છું. તો આજે અમે આખું ગ્રુપ આવ્યા છીએ અમારી સાથે. અમે આખું યંગસ્ટર ગ્રુપ છે અને અમે ઠાકોરજીના દર્શન કરી બહુ મજા આવી. જય રણછોડરાય. અમદાવાદથી આવ્યા છીએ.
ચોક્કસ લોકો છે તે અહીં આવી રહ્યા છે. ખાસ કરીને માનતાઓ પૂરી કરવા માટે છે તે લોકો આવતા હોય છે. ધજાની માનતા હોય કે પછી ભગવાનને મુગટ ધરવાની માનતા હોય, વિવિધ માનતાઓ પૂરી કરવા માટે પણ ભક્તો છે તે સવારથી અહીં આવી રહ્યા છે. લોકો ભક્તોમાં એક ઉત્સાહ છે તે અનેરો જોવા મળે છે. જય દ્વારકાધીશ, માખણ ચોર, જય રણછોડ, માખણ ચોરના નારા સાથે છે સમગ્ર મંદિર પરિસર છે તે હાલ ગુંજી ઉઠતું હોય તે પ્રકારની માહોલ છે તે અહીં હાલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે શુભમ ભટ્ટ, VTV news, Dakor.